હો ઈશ્વર ભજે તમને મોટું છે તુજ નામ. ઓ ઈશ્વર ભજે તમને મોટું છે તુજ નામ. ગુણ તારા નત ગાયે તો થાય અમારા કામ. તો એ તલાવે હસાબ તું સદા રાખ દિલ સાફ, ભૂલ કદે કરીએ અમે તો પ્રભુ કરજો માફ. જોકે એક ઘડી આધી ઘડી આધી ને પુનાત, તુલસી સંગત સાધુ કી તો કટે કોટી અપરાધ. આપણને પ્રથમ પહેલા બેસરભાઈ ગણપતિ મહારાજનું આહ્વાન કર્યું. બીજા નંબરે ઉમરાળા નિવાસી સદગુરુ શ્રી રાઘુ મહારાજે એક કલાક ભજન, અને જે ભજનની અંદર એક બાપુ સાહેબે એક ભજનની અંદર કીધું કે નામ જાણ્યું એ ચાર વેદ ભણ્યો, ચાર વેદનો ભેદ જાણ્યો તો તરત ખરો બન્યો. બત્રીસ આભૂષણ અંગે ધર્યા પણ કે નાક વિનાનો શું શણગાર. આ તો અદ્ભુત વાત મહાપુરુષોની છે. શાસ્ત્રો વાણી એમાં જે આપણે સાંભળતા હોય, ઘણી વખત શાસ્ત્રમાં નજર કરીને જોતા હોય, એવી અદ્ભુત વાતો છે કે જોયું અને ઘણી વખત સાંભળ્યું. તો જે સ્વામી વિવેકાનંદ મહારાજે તો એક સૂત્રમાં કીધું છે, ઘણી વખત સાંભળેલી વાત ખોટી અને ઘણી વખત જોયેલી વસ્તુ પણ ખોટી. તો આપણને એવું થાય કે જોયું તે કેમ ખોટું અને સાંભળ્યું તે પણ કેમ ખોટું. મને પંદર મિનિટ આપીશ.
એટલે મારે જાજુ કોઈ બોલવાનું નથી. એ તો હું હરખો થઈ રહું તો પંદર મિનિટ પૂરી થાય અને પછી હું ક્યારેક ક્યારેક બોલવા માંડી જાઉં, કોઈ ગાવા માંડી જાઉં તો મને ખબર પાછી પંદર મિનિટની રહે નહીં. એટલે આંધળી ડોશી આંધળી ડોશી ભવાઈ જો આવી હોય તો ક્યારે બધા દાંત કાઢે ને શું ખેલ નીકળ્યો છે એ ખબર પડે નહીં. પણ કે પડખે બેઠો તેને કીધું ઠો મારજે, દાંત કાઢે એવું આવે ત્યારે. એમ માને પંદર મિનિટ થાય એટલે કોક ઠો મારજો એટલે ખેલ પડી જશે. એવા જે મહાપુરુષ વાત કરતા હોય છે એ શાસ્ત્ર બે બાજુ બોલ્યું હોય, વેદ એક નામ ઉપર આંગળી સીધી હોય, નામનો ઈશારો કર્યો હોય, નામ સમોવડ કોઈ નહીં, જપ તપ તીરથ વ્રત કરે યોગ, નામે પાતક છૂટીએ નામે નાશે રોગ. જે આપણને રોગ લાગુ પડ્યો હોય એ મટાડવો હોય તો જેમ શરીરને રોગ થયો હોય તો કોઈ વિજ્ઞાની ડોક્ટર પાસે જવું પડતું હોય, પણ હવે આ તો મનને રોગ લાગુ પડ્યો છે, એ રોગ મટાડવો હોય તો સંતોના શરણમાં જવું પડે. જે સ્ટેજ માથે અમારે આચાર્ય ગુરુઓ બેઠા છે બધાએ, તેમના ચરણમાં મારા કોટી કોટી વંદન. અને સૌ સભા પણ સામે બેઠા છે એને પણ મારા કોટી કોટી વંદન. એટલે આપણે ખરેખર વાંચ્યું હોય કાંઈ પણ તો એને વિચારવું પડતું હોય. એ જોવો ને વિચારી રે હો જુગતી, આ જોવો ને વિચારી રે હો જુગતી, આ તેમ જ્ઞાન વાનાની નથી મુક્તિ, એ આ તેમ જ્ઞાન વાનાની નથી મુક્તિ, એ જોવો ને વિચારી રે હો જુગતી. જય ગુરુ. અનેક ઉપાયો રે હો દેવા, એ અનેક ઉપાયો રે હો એવા. પાડો માંદો પખાલ ડામ દેવા, એ પાડો માંદો પખાલ ડામ દેવા, એમ રોગ જાય નહીં રે હો એના, એમ રોગ જાય નહીં રે હો એના. જોકે જુઓ ને વિચારી આ જુગતી. ઘણી વખત આપણે જુગતીની વાત કરીએ છીએ ને ઘણા બધા આમાં જુગતીમાં જેલા છે. એ જુગતીને જાણે. પછી હમણાં અમારા કૃષ્ણ મહારાજ વાત કરતા હતા અને વાત બહુ સમજવાની છે ને બધાય સમજી શકે અને સાંભળી શકે, સાંભળી શકે અને સાંભળીને પાછા કોઈ અભ્યાસી માણસ હોય તો યાદ રાખી લે અને પાછા એ બોલે તો ખરા કે હા આવડા આમ બોલતા હતા ને આ નામના મહિમાની વાત કરતા હતા. પણ મહાપુરુષે પાછું એ નામ માથે બીજી એક ચોકડી મારી છે, એ ખબર ન હોય, જુગતી જોઈ હોય નહીં. હમણાં કીધું ને કે ઘણી વખત જોયેલું ખોટું અને સાંભળેલું ખોટું. એટલે જુગતી જોઈને હોય ને પછી એ નકલ કરવા જાય તો એને નિરાતનો માણસ કોઈ મળી ગયો હોય, એ જુગતીની વાત કરે એટલે એને ઊભું રહી જવું પડે, એ વાત નક્કી. પણ આમાં જે નામ સમોવડ એમ કીધું કે નામ સમોવડ કોઈ નહીં, જપ તપ તીર્થ વ્રત કરે યોગ નામે પાતક છૂટીએ નામે નાશે રોગ. એટલે કોઈ સંતે પાછું તરત કીધું કે ખોટી નામ આ સંસારમાં તાકો મુક્તિ નહીં, આદિ નામને જાણે બિરલા કોઈ તો તાકો મુક્તિ હોય. કબીર મહારાજ પણ બોલ્યા કે સહસ્ર નામ સાહેબ કા, એમાં પાંચ નામ પ્યારા, તણ ગયા ઈંડમાન બેરા બારા, એક નામ કા કોઈ કરે નિસ્તારા તો ઉતરે ભવ પારા. એટલે કીધું કે જો ને વિચાર્યા જુગતી, આ તેમ જ્ઞાન વન્યા નથી મુક્તિ. અનેક ઉપાયો રે હો એવા, કેમ કોઈ નથી ઉપાય કરતું, કેમ ભગવાનને કોઈ નથી માનતું, ભક્તિ કોઈ નથી કરતા, બધાય કરે છે, બધાય ઉપાયો તો કરે જ છે. કોઈ તીર્થ કરે, કોઈ વ્રત કરે, કોઈ યોગ કરે, કોઈ ઉપવાસ કરે, એ ઘણી ઉપાયો કરે. પણ હવે આ પાડો માંદો ને પખાલે ડામ દેવા એવું શું લે કીધું?
પાડો માંદો ને પખાલે ડામ દેવા. કદાપી પાડો એટલે કોણ અને પખાલ એટલે કોણ? આમાં મોટા વડીલોને ખબર હોય, પેલા બેલદારો આવતા મકાન સણવા, તારે એને પખાલ માંડતા, પાડા ઉપર પાણી લાવતા, એ ખબર હોય. પણ આ આ એ વાત નથી. તો કે શરીર રૂપી તમને પખાલ મળી છે, શરીર રૂપી પખાલ મળી છે, પણ મનને રોગ લાગુ પડ્યો છે, મનને હજારો પ્રકારની માંદગી લાગુ પડી છે, તો એ આ પખાલને કદાચ ઉપવાસ કરાવો, દોરો બંધાવો, આવું બધું કરવી, ઉપાયો તીર્થે જાવી, ઘણું કરવી, પણ એમ મનનો રોગ જાય એવું છે નહીં. તો કે મનનો રોગ તો કે સંતના ચરણમાં જઈ તન મન ને ધન સમર્પિત કરવું પડતું હોય તો જ આ મનનો રોગ જાય એવું છે, ને કે મનનો રોગ જાય એવો નથી. એટલે આ રોગ મટાય કે તન મન ને ધન સંતને સમર્પિત કર્યા હતા. ગીતા જેમ ભગવાને કીધું છે, અર્જુન સાથે વાત કરતા કરતા કીધું છે કે હે અર્જુન, રાફડો કૂટે સરાપ મરે છે નો, એ રાફડો કૂટે સરાપ મરે છે નો, રાફડો કૂટે સરાપ મરે છે નો, એ કેમ કરે કાર્ય સુધરે એના, કેમ કરે કાર્ય સુધરે એના, જોવો ને વિચારી રે હો જુગતી, આ તેમ ગૈનાન મનાની નથી મુગતી. મૂર્ખો મૂર્ખો અવલે મેને તે મારે, એ મૂર્ખો અવલે મેને તે મારે, જુઓ ને વિચારી રે હો જુગતી, આત્મ ગૈનાન મનાની નથી મુગતી.
આ શેતાન મૂકીને પથરાન પૂજે, શેતાન મૂકીને પથરાન પૂજે, કામણ ગારાન કાય નો સૂજે, કામણ ગારાન કાય નો સૂજે, મુક્તિનો માર્ગ ક્યાંથી ન સૂજે. આ જુઓ ને વિચારી રહો દુગતિ, જુઓ ને વિચારી રહો દુગતિ, આત્મ જ્ઞાન વનાની નથી મુક્તિ, આત્મ જ્ઞાન વનાની નથી મુક્તિ. આ રાપડો કૂટે સરપ મરે કેનો? એટલે આપણે પહેલી વાત હતી કે મનને માંદગી લાગુ પડી છે અને મનને સંતોએ પાડો કીધો છે, ના હાંડે કીધી છે, કોઈએ અસોય કીધો છે અને કોઈએ મૃગલોય કીધો છે. અને આ રાપડો કૂટે સરપ મરે કેનો? કેમ કે આ મન પાંચ વિષયોને વરી ચૂક્યું છે, પાંચેય વિષયોના રસ માણી રહ્યું છે. એટલે બળદિયાને પૂંછડું ચાલીને ઊભો રાખવો હોય ન રહે, એ નાથ નાખવી પડે. એટલે સંતો કે આપણે નિયમનું પાલન કરવું પડે. દારૂ, ચોરી, જારી, જુગાર, માંસાહાર ન કરવું, આ નિયમ છે. અને આ નિયમની વાત કદાપી કરવી હોય તો સુખદેવ મહારાજને સુખદેવ મહારાજને વ્યાસ ભગવાને વાત કરી હતી કે તમે જનકને ગુરુ કરાવો, જનકને ગુરુ કરાવો. તારે સુખદેવને પહેલા તો વિચાર એ આવ્યો તો હું ત્યાગી અને જનક તો રાગી, એને મારે કેટલો ફેર, અને મારે એને ગુરુ કરાવવા એટલે કે સંસારીને મારે ગુરુ કરાવવા, હું તો ત્યાગી છું, પણ પિતાજીની આજ્ઞાનું પાલન કરવું જરૂરી છે. એટલે જાય છે, પોતાની નગરીમાં પ્રવેશ કરે છે. એ નગરીમાં પ્રવેશ કર્યો તારે એમને પ્રથમ એવું દેખાણું છે કે જનકની નગરીમાં તો ભોગ વિલાસ અને પાન મંદિરાનો વ્યવહાર છે, અને આ વિદેહી જ્ઞાની કેમ કહેવાય? એ પ્રશ્ન કરે છે કે જનક, તમને તો વિદેહી કહે છે, વિદેહી જ્ઞાની કહે છે, અને તમારી નગરીમાં તો જોવો ભોગ વિલાસ અને પાન મંદિરાનો વ્યવહાર હાલે છે. કે બસ મહારાજ, આવું જ તમને મારી નગરીમાં દેખાણું.
એટલે તરત એમની પરીક્ષા કરી છે જનક રાજાએ જ્ઞાનથી કે લ્યો, હું દૂધનો પિયાલો સલોસલ ભરીને આપું છું, આમાંથી ટીપુય દૂધ વેરાવવું ન પડે, અને હવે મારી નગરીમાં તમે ફરો, તમને શું દેખાય છે? મારા પાંચ પેરેગરોને સાથે મોકલું છું, જો એમાંથી દૂધ વેરાય તો તમને શિક્ષા દેવામાં આવશે. એટલે ખરેખર લક્ષાર્થ આપ્યું છે, દ્રષ્ટિ આપી છે કે નજર ક્યાં રાખવી, નજર ક્યાં રાખવી. એટલે દ્રષ્ટિ લક્ષાર્થ આપ્યું એટલે કીધું, એટલે પોતાને ઓલા પિયાલામાં ધ્યાન દૂધ હામો રહ્યું, એકેય બાજુ આડું અવળું ન જોવાનું, આમ ન જોવાનું, આમ ન જોવાનું, અને પિયાલાના દૂધની દ્રષ્ટિ રહી. અને પછી પૂછ્યું કે હવે મહારાજ મારી નગરીમાં શું દેખાણું? કે દૂધ સિવાય બીજું કાંઈ ન દેખાણું. જય ગુરુ મહારાજ. એમ સદગુરુ મહારાજ આપણને દ્રષ્ટિ આપે છે. એ દ્રષ્ટિ એટલે સવારામ બાપાએ કીધું, સુરતા સુંદર સમેટે એના ઘટ માર સાહેબ ભેટે રે ભાઈ, એના ઘટ માર સાહેબ ભેટે રે કોઈ, સુરતા સુંદર સમેટે પડ્યું ત્યાં તો ગોતે નહીં ને ગોતર શેટે શેટે રે ભાઈ, ગોતર શેટે શેટે રે, બાર વાસના બહુ ફેલાવે, હવે નજર નો રાખે ને ઠેરે ભાઈ, આ નજર નો રાખે ને ઠેરે કોઈ, સુરતા સુખ સમેટે એના ઘટ માર સાહેબ ભેટે રે ભાઈ, એના ઘટ માર સાહેબ ભેટે રે કોઈ, સુરતા સુખ સમેટે. એટલે પરીક્ષા કરી તન અને જનક રાજા આગળ એટલું બોલ્યા, હું ત્યાગી એટલે મેં, એટલે મહારાજ તમે ક્યાંનો ત્યાગ કર્યો છે? કે મેં હું બ્રહ્મચારી છું એટલે અસત્રીનો મેં ત્યાગ કર્યો છે. તારે જનક રાજા એક એક વેણે બંધાવતા જાય છે કે ઠીક, તમે કહો છો કે મેં અસત્રીનો ત્યાગ કર્યો છે, તો ઊભા એ કેની માથે ઊભા છો? તો કે પૃથ્વી માથે. તો કે પૃથ્વી અસત્રી નહીં તો શું?
એટલે એટલે સુખદેવ મહારાજને એવું થતું જાય છે કે જનક મને એક એક વેણે બંધાવતા જાય છે. આમ તો મેં ત્યાગ કર્યો એમ કહું છું, પણ ત્યાગ તો મારે થયો નથી. પણ એક બીજી વાત કરી છે, એમાં આમાં સમજદાર માણસ સમજી જાય છે કે એ બરાબર બાયણાના દ્વારમાં ઊભા હતા, ધ્યાન મૂલ્યમ થઈ ગયા. ધ્યાન મૂલ્યમ થતા એમને સપનું આવી ગયું. સપનામાં, અને આ સપના જેવો સંસાર છે, જાગ્રતમાં સપનું જ છે અને હોઈ ગયા કેડી સપનું આવે, સપનું જ છે. એટલે સપના જેવો સંસાર છે. તોળી રાણી કરે છે પોકાર. એટલે ધ્યાન મૂલ્યમ થઈ ગયા, એમાં એમને લગ્ન કર્યા. લગ્ન પછી બાળ બસા થયા, એ ફરવા ગયા અને એક આંબાના ઝાડ નીચે થાકલો ખાવા બેઠા અને છોકરી વેન કર્યું, બાપા ઓલી કેરી લઈ દો. એ ઊંચો હાથ કરીને કેરી લેવા ગયા એટલે તાળવામાં બાર હાથ ભટકાણું. એટલે જનક રાજા સામેથી બોલ્યા કે હા હા મહારાજ, કેરી હાથમાં ન આવી, આ કેરી હાથમાં આવવી મુશ્કેલી છે. કાં કે કેરી બોલવામાં આવ્યું છે એનું કોઈ અસ્તિત્વ હશે નહીં. વસ્તુ હોય તો આપણે માણસને સમજાવીએ કે બતાવીએ કે, પણ આનું કોઈ અસ્તિત્વ નથી, એવું નામનું કોઈ અસ્તિત્વ નથી. એટલે એ સમજાવવું એ તો કોઈ આવા સંતોની યુક્તિ. એટલે જવો ને વિચારી રે હો જુગતી, આત્મ જ્ઞાન જ્ઞાની નથી મુક્તિ. પરગામ જઈને ઘર એના ગોતે, એમ કર જડે નહીં હોય એને. મૂર્ખો સવ કોઈ એને કહેશે, જવો ને વિચારી રે હો જુગતી, આત્મ જ્ઞાન જ્ઞાની નથી મુક્તિ. જવો ને વિચારી રે હો જુગતી, જવો ને વિચારી રે હો જુગતી. જો મનુષ્ય દેહ મળ્યા પછી મનુષ્ય દેહને ઉપમા આપી છે કે દેવથી દુર્લભ એવો આ મનુષ્ય દેહ, પણ પછી મૂર્ખામાં નામ નોંધાવવું હોય તો કેવી દશા થાય. કે એક ભાઈ હતા, અમારે ભનુભાઈ સામે બેઠા છે, એમનું નામ તો ભનુભાઈ હતું, પણ બધા આખું ગામ મૂર્ખો કહીને બોલાવે. ભનુભાઈ ન કે મૂર્ખો જ કે. એટલે એને ગામ માથે અભાવ આવ્યો કે આ ગામ નથી સારું, આ ગામમાં નથી રહેવું, હામા ગામ કોઈક સારું ગામ હોય ને વહી જવું છે. એટલે હામા ગામ રહેવા ગયા, પણ વચમાં પહેલા તો કુવા અને નદીઓ હતી, એટલે વીડે પાણી બેનું ભરતા હોય. એટલે વટમાર્ગુ ભાઈ નીકળે એટલે આમ ખોબો આમ કે પાણી પીવું છે એમ. એટલે બેનું સમજી જાય કે ભાઈને પાણી પીવું છે, એટલે ગાગરે કરીને પાણી રેડે, એ પી રે, પછી એ માથું હલાવે એટલે એ બંધ થઈ જાય. કે પણ અત્યારે સિસ્ટમ ફેર થઈ ગયું બધું, આ સમજવું, વાતો કરવી, એ બધી સિસ્ટમ ફેર થઈ ગયું. એટલે નળ સિસ્ટમ થઈ હતી એટલે ને બેનું પાણી ભરતા હતા, તે એમને આમ હાન કરી પાણી પીવું છે કે પી લો આ નળ હાલે ભાઈ. એ પીવા માંડ્યા ને પાણી પી રહ્યા, પછી આમ માથેથી કહેવા માંડ્યા નળને, બસ રાખી જા, બસ રાખી જા, બસ રાખી જા. એટલે ઓલા બેન બોલે કે ભાઈ તમે મૂર્ખા લાગો છો. એ ઊભા થઈને બેનને પૂછ્યું કે મારું નામ મૂર્ખો છે તમને કોને અહીં કહી દીધું? એ કે તારા લખણે કીધું. માણસ નેણે ને વેણે પરખાઈ જાય, એ લખણ હોય એ કઈ જાય. એટલે મૂર્ખું ન થાવું. દાસ ગરીબને સતગુરુ મળ્યા, દાસ ગરીબને સતગુરુ મળ્યા, જન્મ મરણના ફેરાર ટળિયા, જન્મ મરણના ફેરાર ટળિયા, ભવર ભવના ફેરાર ટળિયા. જય ગુરુ મહારાજ. એક ભાઈને મારા ઓલ ઠોહાનું કીજો પાછા તૈયાર થઈ ગયો ઠોહો. પણ થોડીક મારી વાત એક મારે કહેવું છે કહી દઉં. આ ભવે રે ભવના ફેરા ટાળવા હોય તો એ એક વસ્તુ છે, અને વસ્તુ વડે વાલો વસી રહ્યા છે કે હે અર્જુન, આ સંતો દિન રાત સુતા નથી, આ ધર્મ માટે કર્મ કરે છે. અને સાતમા અધ્યાયમાં ભગવાન અર્જુન આરે વાત કરતા હોય, પરા અપરા પ્રકૃતિની વાત કરતા હોય કે હે અર્જુન, લે હું તને પરા અને અપરા પ્રકૃતિની વાત કરું. અપરા પ્રકૃતિ એટલે જડ પ્રકૃતિ છે અને પરા પ્રકૃતિ એટલે ચેતન પ્રકૃતિ છે. પણ મહાપુરુષ, આ મહાપુરુષ બેઠા એ જુગતીથી સમજાવે છે, જુગતીથી સમજાવે છે પરાયની પાર. જે પરાયની પાર છે, વેદ જે નામ ઉપર આંગળી સીંધી રહ્યા છે, ઈશારો કરી રહ્યા છે, એ બાજુની જુગતી. પછી એક ભાઈ આયા હતા, તો આપણી વાત તો સાંભળતા હોય, સત્સંગ સાંભળતા હોય, બેસી હોય એટલે પકડી તો લે ને પછી એનું હથિયાર બનાવીને બોલતા હોય, હથિયાર બનાવીને પ્રવચન આપતા હોય.
એટલે અમારે બે ત્રણ જણાની બેઠક હતી, એમાં એક બે છોકરા કહેવા માંડ્યા કે આટલું બધું બોલે છે, આટલી બધી સ્પષ્ટ વાત કરે છે, તો આ આપણામાં કઈ ભળેલા છે? મેં કીધું ના ના. તો કે વાત તો આપણે જ કરે છે. તો મેં કીધું સાંભળી હોય તો કરતા હોય. તો કે ના ના, કંઈક પારખું કરો ને. મેં કીધું આપણા આશ્રમમાં આવ્યો એને સસેડાય નહીં, એ આપણને ગુરુએ ના પાડી છે કોઈને સસેડવા. જય ગુરુ મહારાજ. સસેડવા નહીં, પણ તોય છોકરીએ નો હક ખાધો. એટલે મેં એક ફૂલ લાવી, વાડીમાં જ ફૂલ લઈ આવ્યો અને મેં પ્રશ્ન કર્યો છે. પ્રશ્ન મેં એમને એવું પૂછ્યું હતું, આ ફૂલ રહ્યું એમાં સુગંધ કે સુગંધ ભેગું ફૂલ? એટલે બધા તો અહીં બેઠા છે તો તમને પ્રશ્ન થતા સુગંધ ફૂલ ભેગી કેવી કે ફૂલ સુગંધ ભેગું કેવું? એટલે એને મને જવાબ આપ્યો કે અરસ પરસ. આમ તો એની વાત એ હાચી, પણ એ તો બધી અંદાજની વાત હોય, અંદાજે બધાય બોલતા હોય. અને તમને તો જુગતીથી સમજાયા વજુભાઈ, જુગતીથી તમને, એટલે તમે સમજી જાઓ. પછી મેં પાછું એને ફૂલ હાથમાં આપ્યું, કીધું લ્યો તો આ તમે પેલા હું તમને ફૂલ હાથમાં આપું, પકડો, તમે શું પકડ્યું એમ મેં કીધું. એમ એ કે ફૂલ પકડ્યું. મેં કીધું લાવો, મને કીધું ઉત્તર મળી ગયો. મને આ કીધું સમજાતું નતું અને આજ સમજાઈ ગયું. કીધું ઓલા છોકરા પડખે બેઠા એ જાણી ગયા. એટલે આ જુગતી, આ આપણી જુગતી છે રાઘુ મહારાજ, અહીંયા જતા પકડાઈ ગયા. એમ પકડાઈ જવાય બાપ, કોઈનું શીખવું હોય એ નથી હાલતું, પણ જ્યાં ઉગ્યા રવિ ના પોગ્યા કવિ, જ્યાં ન પોગે કવિ ત્યાં પોગ્યા છે અનુભવી. અનુભવી કોઈ આવો આવો અનુભવ કરવા, ભૂલેલા રસ્તે લાવો, આવો અનુભવ કરવા. એવા જે અમારા સંતો, અમારા ભક્તો છે, દિવસ ને રાત આ પ્રવાસ કરે છે, પોતાના ઘર ભૂલી જાય છે અને આ ધર્મ સમજાવવા માટે કર્મ કરે છે, રાત દિવસ મહેનત કરે છે. અને એસ્ટિમેટ મેં મોટો મોટો કર્યો તો આટલામાં ફરતા આચાર્યની ગાદીઓની વાત સાંભળવી તો બે દીએ ત્રણે દીએ, બે દીએ ત્રણે દીએ પાંચસો સભ્ય, દસ સભ્ય, પંદર સભ્ય બેસતા હોય. એમ ધીમે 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 આ પ્રગતિ સુધરતી જાય છે અને સુધરશે, અવશ્ય સુધરશે. એવી સદગુરુ મહારાજને પ્રાર્થના કરીએ કે જેથી કરી માણસ સતના ઈશારો સમજી અને સતના માર્ગે ચાલવા માંડે તો કોઈ દી આપણા ઘરે કોઈ પણ દુઃખ આવે નહીં. આટલી વાત કરી મારી વાતને વિરામ આપું છું. વિરામ આપતા પહેલા સર્વેના ઘટમાં પરિબ્રહ્મ પરમાત્મા બિરાજે તેને મારા કોટી કોટી વંદન, કોટી કોટી વંદન. જય સદગુરુ મહારાજ.